નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજ. અમદાવાદ અખબારનગર સર્કલ ખાતેથી આવેલ રોડને વન વે જાહેર કર્યો છે, છતાંય આ વિસ્તારમાં રહેતા લોકો દ્વારા રોડ પર ગેરકાયદેસર રીતે ઘરવપરીની ચીજો, વાહનો, લારીઓ પાર્ક કરી દેતા આ બાબતે અવારનવાર લોકો ફરિયાદો ઉઠાવી પામે છે. ત્યારે આ બાબતને ગંભીરતાથી લેતા અગાઉ પણ વારંવાર સૂચના અપાયા હોવા છતાંય લોકો અમલમાં લેતા નથી. અખબારનગર બી ડિવિઝન ટ્રાફિક પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અખબારનગર સર્કલથી બલોલનગર સ્વામિનારાયણથી પરત અખબારનગર સર્કલ સુધી સંયુક્ત ટ્રાફિક ડ્રાઈવ આયોજિત કરવામાં આવી હતી, જેમાં રસ્તાઓ પર પડેલ બેફામ વાહનોને મેમો તેમજ રોડ પર પડેલ ચીજવસ્તુઓને દબાણ શાખા દ્વારા કબજે કરવામાં આવ્યા હતા. આ સંયુક્ત ડ્રાઈવમાં પીઆઈ એમ ઠાકોર, અખબારનગર beat in charge head constable Rameshbhai Vijay, beat in charge SSI ASI Kishorbhai C Kishorsinh Ganitpati C. આ સંયુક્ત ડ્રાઈવમાં પીઆઈ એમ ઠાકોર, અખબારનગર beat in charge head constable Rameshbhai Vijay, beat in charge ASI Kishorsinh Ganpatsinh તથા stadium beat in charge head constable Jitendrakumar Hiraji સહિત ટ્રાફિક પોલીસના અને એએમસી દબાણ શાખાના અધિકારીઓ અને કર્મીઓ જોડાયા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.